વિરમગામ શહેરમાં રહેણાંક મકાનમાં લાકડાના કબાટમાંથી સોના ચાંદીના ઘરેણાની ચોરી થયાની ફરિયાદ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ. વિરમગામ શહેરના આઈઓસી કોલોની જવાના રસ્તા પર આવેલી પ્રભા મિલ સોસાયટીમાં રહેણાંક મકાનમાં ઘરમાં લાકડાના કબાટમાં રાખેલા સોના અને ચાંદીના ઘરેણાં, જેમાં છ ગ્રામનો સેનાનો ચેન કિંમત રૂપિયા ત્રીસ હજાર, સોનાની બુટ્ટી પાંચ ગ્રામ તેમજ બુટ્ટીની જોડ છ ગ્રામ એમ કુલ મળીને એક્યાસી હજાર ચારસો બાવીસ તથા સોનાનું પેન્ડલ કિંમત રૂપિયા સાત હજાર પાંચસો તેમજ અન્ય ચાંદીના ઘરેણાં સહિત કુલ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર છસો ને બાવીસના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ સુકેતુ પ્રદીપકુમાર વ્યાસ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વિરમગામ ટાઉન પોલીસે ચોરીનો ભેદ ઉકેલીને મહદઅંશે ચોરીનો મુદ્દામાલ રિકવર કરી લીધો હોય તેવું જાણવા મળ્યું છે.